ડોસા જેવી પારંપરિક વાનગી એની ફૂડ ચેઇન હોઈ શકે તેવું 2-3 દાયકા પહેલાં માનવું મુશ્કેલ હતું, પરંતુ પ્રેમ ગણપતિ નામના એક એન્ટરપ્રેન્યોરે આ પારંપરિક ડોસાને ફ્યુઝન રૂપે રજૂ કરી, ફૂડ ચેઇન રજૂ કરી અને જગત સામે એક નવું ઉદાહરણ પૂરું પાડ્યું. આ પ્રેમ ગણપતિ એ તામિલનાડુના સામાન્ય નાગરિક હતા અને મુંબઈ પૈસા કમાવા આવ્યા હતા. ક્યાંય નોકરી ના મળતા કોઈ મુંબઈ ગરાએ તેમને ચેન્નઈ પાછા ફરવાની ટિકિટના પૈસા આપ્યા અને પ્રેમ ગણપતિએ એક નિર્ણય લીધો. તેમણે એ ટિકિટ ફાડી નાખી અને મુંબઈ રોકાઈ ગયા. પછી તેમણે રેસ્ટોરન્ટમાં ટેબલ સાફ કરવાની અને ડોસા પીરસનારની નોકરી સ્વીકારી. મુંબઈના વાસી વિસ્તારમાં કેટલોક વખત ચાની રેકડી પર પણ કામ કર્યું અને ત્યારબાદ પૈસા બચાવીને તેમણે ડોસા અને ઇડલીનું એક રેસ્ટોરન્ટ શરૂ કર્યું અને જેમનું નામ આપ્યું પ્રેમ સાગર Dosa Plaza. મહેનત અને લગન હોય તો તમે કંઈ પણ કરી શકો છો, તેનું ઉત્તમ ઉદાહરણ પ્રેમ ગણપતિ અને તેમની ફૂડ ચેઇન Dosa Plaza છે. આજે દેશ વિદેશમાં તેના 72 આઉટલેટ છે, પરંતુ તમે પ્રેમ ગણપતિને કરોડપતિ કે અબજપતિ કહો તેની જગ્યાએ તે પોતાને એક ડોસાવાલા તરીકે ઓળખાવાનું વધારે પસંદ કરે છે. આ તેમની નમ્રતા છે. શૂન્યમાંથી સર્જાયેલા વ્યક્તિત્વો કદાચ આવા જ હોય છે.